ધારીમાં જીએન દામાણી સ્કૂલ ખાતે ખેલ મહાકુંભ 3 અંતર્ગત ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધારીમાં જીએન દામાણી સ્કૂલ ખાતે તારીખ 6/1/2025ના રોજ વહેલી સવારે રમે gujarat ખેલે gujarat અંતર્ગત ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ધારી તાલુકાની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યો સહિતના લોકોએ ખેલ મહાકુંભમાં હાજરી આપી હતી. ખેલ મહાકુંભ સ્પર્ધા અંતર્ગત રસ્સા ખેંચ, દોડ, લાંબી કૂદ જેવી વિવિધ સ્પર્ધાનું આયોજન દામણી સ્કૂલના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ખેલ મહાકુંભ સ્પર્ધાને લઈને ધારી તાલુકાની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ખેલ મહાકુંભ સ્પર્ધામાં ખૂબ જ મોટી પ્રમાણમાં પબ્લિક હાજર રહેવાની હતી, ત્યારે ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જીઆરડી જવાનોને બંદોબસ્ત માટે મૂકવામાં આવ્યા હતા. આ ખેલ મહાકુંભ સ્પર્ધાના આયોજનને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજરોજ ખેલ મહાકુંભ 3.0 એટલે કે રમે gujarat ખેલે gujarat અંતર્ગત ધારી તાલુકા કક્ષાનો જીએન દામાણી હાઈસ્કૂલના ખાતે આજ સવારમાં 8 વાગ્યાથી એથ્લેટિક્સની શરૂઆત થઈ છે અને વિદ્યાર્થીઓ 3 વર્ષ, માનો કે કેડર 9 વર્ષથી લઈ અને 11, 14, 17 અને ઓપન સુધી કેટેગરીમાં એથ્લેટિક્સની સ્પર્ધા જ રમાણી છે. બસ બધા સાથે મળી અને ખેલ મહાકુંભને આનંદ ઉત્સવ સાથે બધા રમે અને રમે gujarat ખેલે gujarat.
સાહેબ, કયા કયા પ્રકારની રમત છે આમાં?
અહીંયા એથ્લેટિક્સ એટલે આજે પહેલા દિવસની અંદર દોડ છે, જમ્પ છે એટલે હાઈ કૂદ છે, લાંબી કૂદ છે, ઊંચી કૂદ છે, ગોળા ફેંક છે, 600 મીટર, 800 મીટર, 100 મીટર, 200 મીટર, એવી રીતે 4 પ્રકારની દોડ છે અને 2 પ્રકારના ફેંક છે અને કૂદ છે.
કેટલી સ્કૂલો આવી છે?
આજે સ્કૂલો ધારી તાલુકામાંથી દરેક સીઆરસી સેન્ટરમાંથી અને હાઈસ્કૂલો એમ મળીને બધી થઈને 108થી વધારે સ્કૂલો સ્પર્ધાઓમાં ભાગ લીધેલો છે.
રિપોર્ટર સંજય વાળા, ABC news, Dhari.